મને મારા કુળદેવી અને ગોત્રની જાણકારી કુલવૃક્ષ રિસર્ચ ટીમ મારફત મને આજે જાણવા મળ્યું છે, તે બદલ હું કુલવૃક્ષ ટીમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. સતકૈવલ સાહેબ, જય અન્નપૂર્ણા માતા. હું અંકિત મહેન્દ્રભાઈ પટેલ, મારું મૂળ વતન વાસણા બોરસદ. મારું કુલવૃક્ષ આઈડી નંબર ઓગણપચાસ છસો એકસઠ. આવનારી ભવિષ્યની અમારી પેઢી માટે અને અમારા કુટુંબીજનોને ખબર પડે કે ભાઈ આપણી કુળદેવી કોણ હતું, આપણા કુળ રક્ષક દેવી કોણ હતા, સહાયક દેવી કોણ હતા, આ બધાની સંપૂર્ણ લેખિત તેઓના મારફત કુલવૃક્ષ રિસર્ચ ટીમ મારફત આજ રોજ મને ખૂબ જ પ્રસન્નતા થઈ છે કે મને મારી કુળદેવી ઓરિજિનલમાં જાણવા મળ્યું, એ બદલ હું કુલવૃક્ષ ટીમનો ખૂબ ખૂબ આભારી છું. છેલ્લા પંચોતેર વર્ષથી અને મારા દાદા મગનભાઈ છેલ્લા પંચોતેર વર્ષથી બોરસદમાં ચાનો ધંધો કરતા હતા, સામાજિક કાર્યકર પણ હતા. સમાજ સેવામાં સાથે સારસા સતકૈલ મંદિર સાથે પણ મારા દાદા પૂજ્ય નેમી મહારાજ સાથે ટ્રસ્ટી મંડળમાં જોડાયેલા હતા અને હાલ હું પણ પરમ પૂજ્ય જગતગુરુ અવિચલ દેવાચાર્યજી મહારાજ સાથે મને પણ ટ્રસ્ટી મંડળમાં સેવાનો મોકો મળ્યો છે. સાથે સાથે હું વાસણાની શૈક્ષણિક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, બોરસદની ગંજ બજાર, અન્ય બીજી સામાજિક સેવા સંસ્થાઓ, કલ્પવૃક્ષ ફાઉન્ડેશન જેવી અન્ય સંસ્થાઓ સાથે પણ હું સંકળાયેલો છું અને આ બધો જ ઇતિહાસ કુલવૃક્ષ રિસર્ચ ટીમ મારફત ભવિષ્યની પેઢીને પણ જાણવા મળે એ માટે હું અત્યંત આનંદ અનુભવું છું.